જય માતાજી.
જાવું નથી ગમતું.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ બે વાંદરા જો.
મારે નથી જવું.
નથી જાવ, ઉતરી જા જા.
તો ગુડ મોર્નિંગ તો ન કહી શકાય, ગુડ નાઇટ કહી શકાય, કેમ કે રાતના હજી કેટલા સાડા અગિયાર વાગે બાર વાગે જગા
ગુડ નાઇટ.
સાડા અગિયાર થયા.
સાડા અગિયાર વાગ્યા બ્લોગની શરૂઆત આપણે અત્યારથી જ કરી નાખવી.
આ જુઓ કેટલા વાગ્યા.
અત્યારે જ બ્લોગની શરૂઆત કરી નાખવી, અત્યારથી નીકળી જઈએ. ક્યાં જાય છે તમે ધીમે ધીમે જોયા રાખવા એવા રાખશે. અત્યારે કંઈ કહેવાનું છે નહીં.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
નહીં, સરપ્રાઈઝ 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 નહીં.
સરપ્રાઈઝ.
અને દર વખતે અલગ અલગ ગાડી બહુ ફેંકડા, બીએમડબલ્યુમાં આમાં તેમાં. આ વખતે કંઈક અમે નવું કર્યું, પાછી અમે ઇકો કાઢી વર્ષો જૂની.
આ વખતે ઈકો ઈકા એટલે ઈકા.
હા
अपन इक्का लेकर जाते हैं.
સારું, હાલો જોઈ ઈકા લેકે ક્યાં ક્યાં પહોંચતે હે. ચાલો વિરાજ છે
રાતનો વરસાદ તો ને બધા ભૂખ નીરા થઈ ગયા.
ફૂકડીના નહીં હોય હોય જાયગો એમ કે.
એમ નહીં, ઈ તો ભૂખ ની ના બધા યાર. હું જઈ ગયો છું.
હમ જગો
ચા નો લાવ્યા? ચા
ચા જગાએ ના પડે ચા તાર પીવી હે?
અમે મરચી એકવાર પીધી હતી એટલે હવે ચા ના બહુ બરાબર.
થેપલા ઓર્ડર કરી દ્યો.
હા જો આ ટોકન લઈને લાઈનમાં ઉભવાનું છે.
મારે બી.
હવે ચા આવતા આવું છું તો ગાંઠિયા પતી જાય ત્યાં.
કઈ લેવા દો લાઈનમાં.
બોલો જગા શેઠ, કેટલામી વાર આવ્યા?
ત્રીજી વખત આવ્યો.
ત્રીજી વખત આવ્યા. અમે તો કેટલી વખત આવ્યા કઈ ગણતરી જ નથી અહીંયા.
દાદા બોલાવે એટલી વખત આવ્યા રાખવાનું, બીજું શું થાય?
દાદા બોલાવે એટલી વખત આવે, વાત બરાબર છે.
ચા નાસ્તો કરવાનો કોઈ તો અહીંયા પાછળ ચાલુ છે.
હાલો. તમારું
જવા ટેસ્ટ એવું થાય હલે છે. આપણે આખી રાતના ઓબાડા લઈ લઈને અંજવાળું થવા આવ્યું. અને આ જો એક ઓલો જાગી ગયો, સ્ટક ગયો.
પાછા કે એવું અમને ઊંઘ નથી આવતી.
અમે જાગતા હતા, અમને ઊંઘ આવતી જ નહોતી, ખાલી આંખ અમારી બંધ હતી. બોલે છે કોઈ શેર રિપ્લે કોઈ પાસે? ઓલો વિરાટ તો ક્યારનો બકબક કરે તો હલતા છે નહીં. બોલ આવું છે જયલા.
એટલે હું એક માવો ચડાવેલો.
તો માવો ચડાય લે, હું હાંકવા માંડું અંજવાળું.
હેલો
જય hanuman દાદા.
જૈન hanuman દાદા પણ આવે, જૈન hanuman દાદા.
હા તો hanuman દાદા ને આવે તો hanuman દાદા જ બોલવાનું હોય ને. કષ્ટભંજન દેવ હનુમાનજી.
વાળા પરિવાર તૈયાર થઈ ગયો છે બ્લેકે બ્લેકમાં. અને આપણે કાલે કોઈને કીધું નહોતું કે આપણે ક્યાં જઈએ છીએ, પણ કાલે અમે જ્યાં હતા હકીકતમાં અહીંયા salangpur.
સાળંગ
salngpur.
હજી આગળ અમારું ધીમે ધીમે ટૂર હાલશે, ક્યાં ક્યાં જાય જોઈએ. હજી તો salangpur પહોંચ્યો. જો વિરાજભાઈ, જો
થાકી ગયો વિરાજ તો દોડા દોડી કરીને.
જ્યાં થાકશું નહીં જ્યાં સુધી રખડશું.
થાકશો ઘર ભેગીને થઈ જાવ એમ.
હા,
હાલો હું આપણે આટો મારતા આવીએ આમાં કુમાર.
ધોરા બૂટ પહેરીને તૈયાર થઈ ગયો વિરાજ.
હાલો હાલો
થોડા બૂટ પહેરીને બાપની એના બાપાની જાનમાં જવાનું હોય એમ.
હવે જાનના ખર્ચા ન કરાય.
હે
હવે જાનના ખર્ચા ન કરાય.
એક વાર કર્યું, હજી હજી ઓલો થાય, એક વાર હજી પછતા છો.
હે, એ તો તને અનુભવ નહીં હોય, મને પૂછ.
સારું હાલો, hanuman મંદિરમાં ખોટું બાંધવાનું થાય.
નાઇકીના બૂટ પહેરી લીધા છે.
hanuman જેમ એકલા રહેવું ને કે વાતને પૂરી કરી નાખવી. સાચી વાત છે ને તલભાઈ?
હાલો ગાડી કોણ?
હાલો દર્શન કરી લઈ.
સારું લાગે, જેવું લાગે.
જબરજસ્ત લાગે,
સારું હોય તો સારું લાગે. કા
સારું સારું લાગે. આ કામ મારે જયેશભાઈને કાંઈ લેવા, જયેશભાઈ આનું કામ નહોતું કરેલું, નવસારીના કામ જ રાખ્યા છે.
નહીં, આપણે નથી.
ના ના એને પૂછવાનું બાંધકામ કેવું છે એમ
આપણે ગમે.
હો
પૂછવાનું જયેશભાઈ, બાંધકામ સારું છે કેવું?
આપ એટલે જ કે જયેશભાઈ કે આ કામ મારે મારે કોઈ પણ જાતનો લેવા દેવા નથી, આપણે એ કામ નથી કર્યું.
બહુ જૂનું કામકાજ છે ને, લાકડું વધારે વાપરેલું.
આ આ પાછું કોને પૂછવાનું હાલે? એ આ કોને પૂછવાનું? આ કયું કામ છે? ધવલો ધવલો.
હા ડિઝાઇનર એમ.
હા તે તો કીધું આ ઓલું કામ ને ઓલું કામ ને. હાલો તો મંદિરે દર્શન કરી લઈ,
હાલો હાલો પછી આપણે કંઈક ખાવ.
સાડા બાર મંદિર બંધ હોય.
પછી ખાવું એમ ને ભૂખડીની બારાશ.
આ ખાધું નથી અવાલું. તમે ક્યાં ખાધું?
ઓકે.
આ બધા તો અડધી કલાક બેઠા.
તો લીમડાને હુઈ જવાનું છે, મોઢા ખુલ્લા રાખી રાખીને ભૂખ લાગે ને એટલે.
ઓહો ઓહો, આ જાય મંદિર જોજો,
અરે મંદિર ચડશું કેમ દાદર તો
મંદિર જોતો ખરી.
તો ઓલો છોટીના નુકરો કેમ છે?
કેટલું મસ્ત છે. હવે મેં કોઈ જોયું નહોતું. અભી આપણે અહીંયા આવ્યા હતા.
હું આવી ત્યારે હું આવી ત્યારે આ બધું કઈ
ભવ્યા ભવ્યા આપણે તો અહીંયા કોઈ દી આવ્યું જ નહોતા.
ઓકે
અહીંયા આવ્યા હતા ઓલી વખતે આવ્યા ત્યારે લાવ્યા જ નહોતા તમે લોકો અમને.
જઈલો લાવે બધી જગ્યાએ.
તમે સાવધાન ઉતાવળ ફાટી જતી હોય બસ દર્શન કરી સીધા હાલતા.
બસ હો, અવાજ નહીં. ઓલું મંદિર જો એવું મસ્ત હે.
ઈ કોનું મંદિર?
વિરાટ મોઢું બગાડતો બગાડતો ખાવા માંડ્યો. આ દાંત કાઢવાનું એવું કેમ લાગે મને? આ મા દીકરા બે.
જમવાનું મસ્ત છે,
હે
જમવાનું મસ્ત છે એમ કહું.
સાયલેન્ટ તો પણ
આ આ કંઈક પૂજા પાઠ નો ખંડ છે, તો અહીંયા એમ કે કે સ્વર્ગની પ્રાપ્તિ થાય, એટલે અમે બધા અહીંયા બેઠા છે સ્વર્ગની પ્રાપ્તિ કરવા માટે.
ગાડું છે ઈ તો ગયો, ગાડામાં તો ગયો.
હે હા, અહીંયા અહીંયા એક અહીંયા ગાડું છે, પછી અમે એક
ગાડાનો ડાયલોગ એ છે.
ઓલા ગઈ ને,
પટારો, પછી ઓલી સાઈડ એક પટારો.
કટારો ક્યાં આવ્યો? કટારો ક્યાં આવ્યો?
આ જો અમે ખૂણામાં પટારો રહ્યો, પટારો એને પટારો કહેવાય.
પટારો
હમણાં આગળ અહીંયા પડદા ખુલશે ને એટલે દર્શન થાય, પછી એટલે ડાયરેક્ટ અમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ જાય.
ઓલા કહે ને કે હરે ગાડું મારું ક્યાં લઈ જાય, ગાડું સામે ટીંગાડી દીધું છે, ક્યાંય જતું નથી.
અમે ટીંગાડી દીધું, ક્યાંય ન લઈ જતો.
ખોટા મનના વેમ છે ભાઈ.
એમ
બધા નીચે બેહી બેહીને વયા જાય.
તારે કે બીજું કહેવાનું છે? આ સ્વર્ગની પ્રાપ્તિ હાટુ બેઠા છો.
અહીંયા સ્વર્ગ જ છે, ક્યાંય સ્વર્ગ જ.
એમની એમની વધારે મનમાં જે વાત કરી ને
એ અત્યારે ઘરે જઈને પછી કે અત્યારે ન હોય.
એટલે ભાઈ
તું જાતો મારે અહીંયા સ્વર્ગ જ છે એમ.
મારે અહીં નો બધાય ને ઘેરે જઈને માર ખાઈ લેવો
નહીં, ઓલો ખબર એક ડાયલોગ આવે છે અભિભાઈ, એક વહુ હોય અને ઈ બધા ક્યાંક ગયા હોય તો એમ કહે કે તમે કે અહીંયા આવો ને તો સ્વર્ગની પ્રાપ્તિ થાય એમ. તો એના હારિયા વાળા વયા ગયા, તો વહુને પૂછે તું કેમ ન ગઈ? મારા હારિયા વાળા વહી ગયા, હવે મારે અહીંયા સ્વર્ગની સ્વર્ગ છે. એ હાચી વાત.
આવે છે બધાને બધા નડે જ છે, સમજાણું? પોતપોતાના
બસ હાલો, આપણે કોઈ વાત આપણે અહીંયા શાંતિ લે, આ શાંતિ લેવા બેઠા કે વાતો કરો તો શાંતિ લેવા બેઠા, મૌન ધારણ કરી લો બધા.
હા, એની જેવું છે, હા એની જેવું છે.
જો આ કેવો મૌનમાં બેઠો જો.
એને થાહે, એને હારી સ્વર્ગની પ્રાપ્તિ થાહે.
મને તારી જેવું કરીએ ને કાની નો આવે એવું.
ચોટીલા ડુંગરો બપોર પછી કદાચ જેમ તેમ કરીને ચડી જાય ને ઉતરા પછી કાંઈ નહીં, કારણ કે થાકી જવાનું.
હાલે જા, તારે ગાડા હેઠે બેસવું છે?
ગાર્ડન ઉપર.
ભલું કરે સ્વામિનારાયણ ભગવાન. અને હું તો બધા નિસંદેશ આપું છું કે તમે તમારા માવતરને પગે લાગો. અહીંયા ગાડાને ને બળદને ને બધાને પગે લાગવાની જરૂર નથી. મા બાપને હાસો તો અહીંયા તમારે સ્વર્ગ છે. ગાડામાં બેહો કે ગાડાને હેઠે બેહો કે ગાડાને અડીને પગે લાગો.
હમણાં હું મોકલું, હમણાં હું મોકલું, મારા હારાને મોકલું, મારા હારાને મોકલું.
તમારા મા બાપને મા બાપને હાચવો તે મોકલો ને હાહરાને લે.
આ
અહીંયા એની.
એમ ટીંગાવમાં બે
એ ટીંગાવાનું હોય વિરત, એમ ખૂંડે આમ હાથ રાખીને ઊભું રહેવાનું હોય.
આ બધા છે જનાવર જેવા થઈ ગયા તડકાના.
બરોબર છે.
કેવા આદો પડે ઊભા રહી ગયા.
ગાર્ડનમાં તો બે જવું છે જડ, ક્યાં ગમે ત્યાં બે જવું સાઈ.
અમે અમે બધા કેવા હુતા અમે બધા
પિંક પિંક કલરનો હાથી જોયો તો ક્યારે?
જગા હું તું શું જો નહીં પિંક હતી તો આ બધાને હું જોવા લાવ્યો પેલા એ કહી દે.
હમ હું તો ઓલો દરબારગઢ જોવા લાવ્યો હતો, કુંડળ આવ્યો.
એમ નહીં, હું આપણે ક્યાં આવ્યા? કુંડળ. એટલે આ લોકોને એમ થાય ને બે ત્રણ સ્થળ ફેરવા. જો ગણજો, કુંડળ લાવ્યો તમને ફરવા જગો.
સારું બંધ છે, મને એ વાંધો છે, આ મોડું થઈ જાય પછી વાટે રહેવું ને તો.
ઓકે, એ તો બહારથી આ લોકો જોઈ લીધું, આવી ગયું.
હમ એટલે એમાં અંદર છે ને એક આમ રાઉન્ડ ફરવાનો છે, એમાં બધું જૂના દ્રશ્યો, આપણે કેમ ગોરો કુંભાર છે
હા હાલો, જોઈ લીધું જોઈ લીધું. ક્યાં બારથી શું છે આમાં?
હેલો હાલો ગાઈસ,
કે પછી કોઈ કંઈક દાન આપી દીધા હોય, કોઈ છોકરો ખાંડી નાખ્યો હોય, જૂના
અંદર જાવ એકવાર, અંદર એક વસ્તુ છે.
ક્યાંની અંદર?
જમાનાના ચૂલા છે ને
આથી એક છે.
ના, ન્યાને જવો છેપાઈ જાય.
પટારા છે, એની તાહળી વાટકા ને એવું એવું બધું પ્રાચીન વસ્તુ બધી એમાં ગોઠવેલી છે, ખાલી જોવાની.
અમે તો લે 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 લે
એમાં બીજું કોઈ બીજું કઈ લાંબા ટૂંકું નથી.
ઓલા બે જો
હાથી ઠોકશે કોક. હાલો
હાથની નથી ને.
થઈ ગયા ગાડી ખરાબ, બેઠા રિપેર કરાવવા. તો જગો પેસેન્જરને ભરે છે રોડે હુડાવેલા. ગાડી થોડીક અમારી ખરાબ થઈ ગઈ, એમાં અમારી ત્રણ કલાક ખોટી થઈ ગઈ. ત્રણ કલાક થઈ ગઈ છે. ત્રણ કલાક બે કલાક
ચાર કલાક થઈ હશે.
બે કલાક નાનું બાવ ઊંચું છે,
અને પગલે પડ્યો
નાનું બા હુતું છે. એ હુતું નહીં, ક્યારનું હુતું, ગાડી ખરાબ થઈ પેલાનું આઈસ્ક્રીમ ખાઈને હુતું હુતું.
એને એને ઉપાધિ જ ના કરે.
હવે બધા પાછું પોતપોતાના સ્થાન ગ્રહણ કરવા માંડ્યા છે, ગાડલા ગોડલા ગળો ગોઠવી ગોઠવીને.
અહીંથી બે જાજે, અહીંયા આવતો રે વિરાસ ને નાખું સલાન ઊભો થા ફટાફટ.
હવે ચોટીલા તો ત્યાં ચડવાનું કોઈ ભેગું થાય નહીં, પણ હવે રાત્રિ રોકાણ કરી નાખશું.
ભલે નાટક ન હોય અહીંયા, ઓલા લઈને ઊભા છે, વજન લાગે એને.
કાલ હવે નવા વ્લોગમાં ચોટીલા ચડશું, ત્યાં સુધી આરામ કરશું. આવું છે બધું.
બીજા ઠેલા જો અહીંથી જોજો
મારો છે મારો ભાઈ.
કે કોઈ
સનસેટ થઈ ગયો છે.
જો બે નદીમાં ઓલો સૂર્ય આખો બતાય હો, નદીમાં બતાય.
વાહ,
ઓલી બાયું નાઈ જાય એ લઈ લે.
વ્યૂ કેવો આમ જો, પાણી કપડા ધોવેલા માસી કો.
નહીં આવી લો.
ડેમ છે.
માસી ખા ઉંદેડી ઘાસી જગા બીજો ઘેર પાડી.
બોલો લ્યો, એક ગેર પાડે ને એક ગાય કે
ઓ બાવકો હોય ન્યુટરે આખા આખા મકાન ચડી નાખે, પણ ગેર પડતા ન આવડે, એનું શું કરવું?
ગેર તો ગેર કહેવાય.
બધા અલગ અલગ કળા હોય કયો ને.
મારી પાસે ગેર નથી, નકર પૃથ્વીને છે ને સૂર્યમાં લાગી દે.
જો અહીંયા ગાડી હોય ને તો આમ કઈ આમ કાઢી લેવાની ભાઈ, એટલું કરી શકે. આમ તો કરવું નહીં, સેહત માટે હાનિકારક. ચલો
એ માર મારો કા ખોપડી તોડ સાલે કા માર દાંત તોડ.
તો અમે પહોંચી ગયા છીએ ચોટીલા. રસ્તામાં ગાડી ખરાબ થઈને એમાં મારો ટાઈમ બહુ વેસ્ટ થઈ ગયો વધારે પડતો, એટલે કઈ આ ચડવાનું નહીં. હવે અત્યારે રેસ્ટ કરવી, આરામ કરવી, કાલ સવારે ચડશું. જગા જો એનું દુઃખ ભાઈ દાસ્તા શું થયું જગા?
કાંઈ નહીં ભાઈ, થોડા ઘણા થાકી ગયા છે.
એટલે પગે કોણથી લાગે તું? કોણ તને પગે લગાડે?
માતાજીને
અચ્છા, ચોટીલા વાળા માતાજી કે?
માતાજીને જ પગે લાગવાનું હોય ને, આપણે બીજે કોને લાગીએ?
હા, માતાજીને જ હોય ને, બીજા હોય કોને? કેતલ ભાભી કેમ દાંત કાઢે છે? તમે શું દાંત કાઢો
प्यारी समझ गई।
એટલે ક્યારેક ક્યારેક એને માતાજી કહો ને એટલે.
છે? કેવું છે? ઓલા બે ક્યાં ગયા? આની અંદર લાગે. બીજો ક્યાં ગયો? આ ગયા સ્વાદ. હા, આ ગયા સ્વાદ. અને ત્યાં હું થતો શરૂ કર્યો?
મેં કઈ નથી કર્યું, એ એમનું હાલે છે તે હાલે છે.
એ બાકી મેં તે સિરિયલ જોવાનું શરૂ કરી.
હા ભાઈ, આપણને ક્યાં ઇન્ટરેસ્ટ
આમ જોવો શિલિંગ.
કઈ લેવું છે
નથી આવતું લગભગ એ ટીવી નું.
તો હવે ટન બાય ટન વારો હવે નાઈ લેવું, નકર પછી કોઈક ટાઈમ કરે તો નહીં નાઈ રજા. અને સવારે જવું ચોટીલા, પછી આગળ મહિલા ખાઈ આવી પેલા તો.
બસ રહેવા દે.